હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 25 ઓગસ્ટ અને રવિવાર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટેમ્પરેચર અત્યારે 18 ડિગ્રી સેલ્સિયસ જેવું છે. વાતાવરણ વાદળછાયું છે. બપોર પછી વરસાદ પડશે એવું કહે છે, બાકી ઠેકાણા નહીં. અને જો અહીંયા આગળ મેડમ તૈયાર થઈને બેઠા છે અને આજે શીતળા સાતમ છે એટલે અમે બહાર જઈ રહ્યા છીએ, ઠંડુ ખાવા જઈએ છીએ નહીં.
ઠંડુ ખાવા જઈએ.
અને તૈયારી કરેલી છે શીતલે. શું તૈયારી કરી?
કંઈ નહીં, ફાર્મમાં જઈએ છીએ. ત્યાં આગળ બધું મરચાં છે, રીંગણ છે, એવું બધું વાયેલું હોય છે. ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ અમે. સૌથી પહેલાં એક વખતે અમે સ્ટ્રોબેરી પિકિંગ માટે ગયેલા, પણ આ વખતે શાકભાજી લેવા માટે જઈએ છીએ.
આ વખતે શાકભાજી પિકઅપ કરવા જઈએ છે.
જોઈએ, જોવા માટે કેવું છે, સારું લાગશે તો લઈશું ને એમ.
અને અહીંયા આગળ જો બધું છે ને જમવાનું આની અંદર ભરી દીધું છે. ભૂંગળા ને ભૂંગળા બધું જ લીધું છે મેડમે.
લીધું તો છે, પણ પછી છે ને વરસાદ બતાવે છે, એ સંજોગો કેવા છે, બધા ઘેર આવીને ખાઈશું.
વરસાદ તો છે પણ એ તો નોર્મલ છે, 30-35 ટકાની શક્યતા છે, એટલે જે થાય ખરું.
કઈ નહીં, મજા કરવા જઈએ છીએ ટૂંકમાં. ચાલો અમારા સાથે, તમને મજા કરાવીએ.
તો જો અમે નીચે તૈયાર થઈને આવીને ઊભા છીએ અને અમારા એક મિત્ર આવી રહ્યા છે, એની અમે વેઇટ કરી રહ્યા છીએ. એ આવે એટલે તમને મળાવું એમની જોડે. રેડી? જો ચિરાગ અને જીગર બે આવી ગયા છે.
બે જય શ્રી
રેડી?
હેલો, કેમ છો?
કૃષ્ણ.
આવો, રેડી રેડી.
રેડી એમ માયરું રેડી?
મજા.
જે જે કે
હે
બાબા જવાનું, બાબા જવાનું.
બાબા જવાનું ને?
એ
શીતળા સાતમ ઠંડુ ખાવા જવાનું છે આજે. હવે જો બધા આવી ગયા છે અને હવે અમે અમારી જર્ની સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
In a long lost dream is where I'll find you. With the wind blowing through your hair, brings me to my knees.
ના ના, તો પછી આવું ફંક્શન આવે એટલે કપાઈ દઈએ.
20 20 30 30 ડોલર આલો, પણ ના કપાયા બરોબર જ કપાવે છે.
બધું ટકલા જેવું કરાવવાનું કરતા તો ટકલું થોડી કરાવવાનું.
Begging please, come with me. Begging please, come with me. 'Cause there's no one else like you. 'Cause there's no one else like you. Said there's no one else like you. And there's no one else like you.
In a long lost dream, it's where I'll find you.
તો જો અમે અત્યારે ખેતરમાં આવી ગયા છીએ અને અહીંયાથી છે ને બકેટ લેવાના છે અને બકેટ લઈ અને પછી જવાનું છે આગળ. આ બધા ખેતરો છે, આની અંદર ગાડી લઈને જ ફરવાનું છે અને જે વસ્તુ જુઓ ને એ વસ્તુ ત્યાંથી પછી કલેક્ટ કરવાની છે.
હા હા, ચાય પીવાની પહેલા, ચાય પીવાની પહેલા. હા હા
પહેલાં બકેટ લેવાનું છે, પછી ચાય ને બાય બધું.
હા, મળીએ.
નહીં માયરું?
હા, મળીએ.
હે, ચા પીવાની જ. એ પહેલાં બકેટનું કરીએ હેડો.
હા, હું કહું, મને આ ચા નું નામ સાંભળ્યું, મારે સાંભળવામાં કઈ મિસ્ટેક નથી થઈ ને?
ચા તૈયાર છે. પહેલાં બકેટનું પતાવીએ પછી ચા પીએ.
હા, કરી કરી.
અરે પણ પછી કરીએ, એકવાર ફાઇનલ તો થાય બધું કે શું છે શું નહીં. જો અહીંયા આગળ આ રીતના બધા બકેટો બી છે, અહીંયાથી હવે બકેટ લેવાના છે.
અહીં છે ને જુઓ, આ બધું જોઈ લો, આ બધી જ વસ્તુ મળે છે. અને પેલું એક બોક્સ લેવાનું, એ જે તમારે એક લો બે લો, પૈસા તો જ્યારે બધું પિક કરીને આવીએ ને ત્યારે એક જગ્યાએ જ આપણે આપવાના હોય છે, જે રીતે તમે વસ્તુ લીધી હોય. એટલે હવે જઈએ આગળ અને જોઈએ ત્યારે ખબર પડે કે કેવું છે. લાગે તો છે ફ્રેશ ફ્રેશ બધું.
C'est chili. Chili? Ouais. Regarde, chili. Non, il n'y en a pas ici. C'est vous cueillez le chili.
okay,
Là, ici, il y a le portugais.
એ ત્યાં છે નાની.
Mais les plus fort.
Which one is spicy? Which one? Spicy? Which one is spicy?
Ouais, c'est ça. Qu'est-ce qu'on a? Mais
માયું પોપટા પોપટા.
Ouais.
હા, ખવાય, બધું ખાવાનું જ હોય તો. પેલી ચેરી ટમેટો જોવે, યલો હમેલ લાગે.
અહીંયા આગળ સિસ્ટમ સમજી લીધી છે. આજે જો અહીંયા આગળ છે ને આ પીમો છે આ રીતના આ બધા, એટલે અહીંયા પીમો એટલે આ જે કહીએ ને કેપ્સિકમ, એને આ લોકો ફ્રેન્ચમાં પીમો કે. પછી આ રીતે રીંગણા છે અહીંયા આગળ, અને અહીંયા આગળ આવી આવી ડુંગળીઓ છે મોટી મોટી, જુઓ તમે છે આવી મોટી મોટી ડુંગળીઓ છે. અને અહીંયાથી તમારે લઈ લેવાનું બકેટ, એક બકેટના $20 છે. આખું એક બકેટમાં તમારે જે લેવું હોય લેવાનું. ખાલી ચીલી લો ને તો એના તમારે છે ને $40 છે. ચીલી થાળી, ચીલી જે છે ને એ ખાલી કોસ્ટલી છે. બાકી આ બકેટ લઈ જવાના, તમારે જેટલા લેવા હોય એટલા લઈ શકો, જેટલા ભરાયા એટલાના પૈસા આપવાના. અને અહીંયા આવશો એટલે પછી એ લોકો તમને બોક્સમાં પેક કરીને આપશે. એટલે એ રીતની સિસ્ટમ છે અહીંયા આગળ. અને ખેતરો બધા આ બાજુ છે.
Excuse me, is it fine if I fly a drone over here?
Oui.
Drone?
Okay, oignon et tomate dans cette.
Oui. Puis chili.
Okay, merci.
Ah, c'est bon.
આ બાજુ જે છે ને, આ બાજુ બધા ખેતરો છે. ગાડી લઈને જવાનું અંદર અને જ્યાં ઈચ્છા થાય ત્યાં ઊભી રાખવાની અને ત્યાંથી કલેક્ટ કરવાનું બધું, અને એ લઈ અને પછી આની અંદર બકેટની અંદર નાખી અને પાછા આવવાનું.
મારું
તમને જેટલો ટાઈમ લાગે અને જે રીતે તમારે ખેતરમાં ફરવું હોય એ રીતે ફરવાનું. ખેતરો બહુ મોટા હોય એટલે સમજો ને એકરોના એકરોમાં ફેલાયેલા હોય, તમારે ગાડી લઈને જ જવું પડે, ચાલીને જવાનો મેળ ના પડે. આખું ખેતર આમનું છે. આ બાજુ જે એને એવું કીધું કે આ જે પોર્શન છે ને, આ પોર્શનની અંદર અહીંયા આગળ મરચાં જે કેપ્સિકમ કહીએ એ છે, એની જોડે રીંગણા જે છે રીંગણા આ બાજુ છે. પછી આ જે સાઈડ છે ને, આ બાજુ તમને ડુંગળી અને ટામેટાં જોવા મળશે અને છેક છેલ્લે છે ને એ ચીલી છે. એ રીતે એને એક્સપ્લેન કર્યું ને આ રીતે જો ગાડીઓ ઊભી ને બધી, બસ આ રીતે ખેતરમાં જાતે જઈ અને કલેક્ટ કરવાનું છે. અને જો કેનેડાના ખેતરો કેવા હોય તો કેનેડાના ખેતરો આવા હોય. આ એનું એન્ટ્રી પોઈન્ટ છે. આ રોડ ઉપર આ બધું જે છે ને, આ બધું એક જ ફાર્મ છે. તમને લાગે બાકી આ બધું એક જ ફાર્મ છે. આ એનું અહીંયા પ્રોસેસિંગ માટેનું યુનિટ ને અહીંયા સાયલો ને એવું બધું છે.
આ તમે લોકો ચાલુ થયો તો હું એક રાઉન્ડ મારીને જોઈ લઉં.
અહીંયા આગળ ગ્રીન હાઉસ ને એવું બધું છે અને આ બાજુ બી ગ્રીન હાઉસ છે. અને આગળ આ રોડની પેલી બાજુ દેખાય, આ દેખાય, બધું જે ખરું ને બધું આ એક જ ફાર્મ છે. અને અહીંયા ચા કાઢવી જ તારે? કાઢો તારે ચા. હવે અહીંયા આગળ ચા પીવામાં આવશે પહેલાં, પછી આગળની જર્ની કરવામાં આવશે. જો આપણી ઇન્ડિયન સ્ટાઇલની પવાલીઓ આવી ગઈ છે અને જોડે ચા બી આવી ગઈ છે.
બસ બસ ભાભી બસ.
લો જીગરભાઈ,
હું ધરીને ઊભો છું, મન તો હાલ. ચિરાગ ક્યાં ગયો? માયરું તાર ચા પીવાની?
માઈમ પેલો ભૂંગળાનો ડબ્બો હાલ, ભૂંગળું ના
એને ભૂંગળાનો ડબ્બો હાલ દો.
ચા પીવી?
ચા પીવી માયરું?
નો.
હે નો.
પીવા.
ક્યાં જઈ આવ્યો ચિરાગ તું પાછો?
વોશરૂમ ભાઈ
ક્યાં જઈ આવ્યો? વોશરૂમ છે એ બાજુ?
કીધી
હા તો મારે જવું પડશે હળવું થવા. આ ચા પી આવું પછી, ચા પીને પછી જવું.
જઈ આવો, જઈ આવો.
હળવા થઈ જઈએ ને એટલે અંદર તકલીફ ના પડે, પછી પાછું છે હળવા થવા અહીંયા આવવું પડે.
100%.
કેવા લાગ્યા ભૂંગળા? મસ્ત મસ્ત. હે તારા બની ટીથ જોરદાર છે હો માયરું.
કેવા છે?
હે મસ્ત બની ટીથ થયા છે તારા.
અચ્છા, આને જિગ્નેશભાઈ, આને પ્રાઇઝિંગ નું શું કીધું? મોટાના 20.
મોટાના 20 કીધા.
પણ શું લો તો?
બધું
જે બી લો એ તમારે જે લેવું હોય.
બાઇસિકલ, બાઇસિકલ
મિક્સ કરી શકો,
અચ્છા, બધાનો ભાવ એક જ?
ભાવ એક જ, બકેટના
અચ્છા, કોઈ
ભાવ જેટલું ભર.
$20, એમાં તમારે મિક્સ જે બી ભરવું હોય ભરો.
કાર વોશ કરવી હોય ને તો ત્યાં પંપ છે બધા.
કાર વોશ માટેનો એમ બહાર નીકળો એ વખતે કાર વોશ કરવી હોય તો ગંદી થશે, બરાબર.
કેમ કે અહીંયા ગંદુ
જોઈ લો ભાઈ કેનેડાના ખેતરોમાં કેવી કેવી ફેસિલિટી હોય છે. આ શું કહેવાય, આને શું કહેવાય?
એકચ્યુઅલી એની ફેસિલિટી તો ઓલી બાજુ હતી, રોડની ઓલી બાજુ.
એ બાજુ હતી, એ બધી મેઇન મેઇન બધી વસ્તુ હતી, મશીનરી ને બધું પેલી બાજુ હતું. આને શું કહેવાય ચિરાગ? આ શું છે આને? આ 4x4 વાળું શું છે ખેતરમાં ફરવા માટે?
બાઈક છે, બાઈક.
હા, અચ્છા.
આ બાઇક છે ને, જો દેખાય, પેલો લઈને ફરો જો, એટીવી કહેવાય ને.
હા હા, એ એટીવી, એટીવી, હા એટીવી.
જો ભાઈ આ રીતે અહીંયા આગળ છે ને એટીવી બી છે અંદર ખેતરોમાં ફરવા માટે. જે કામ કરતા હોય ને એ લોકો આવી રીતે લઈને બધું ખેતરોમાં ફરે.
આ રહ્યો પેલો આવે જ છે.
હા, જો આ આવે છે ને એ રીતે. તો જો ભાઈ આ જે છે ને મેઇન રોડ છે, આ રોડની બે સાઈડ, આ સાઈડ અને સામેની સાઈડ જે બી દેખાય ને એ બે છે ને ખેતરો આ કંપનીના જ છે. કંપની કહો કે પછી આ જે બી કહો એ અહીંયા ખેતરો આ રીતે હોય છે. આ જુઓ, લજાર્દા ક્લાઉડ એન્ડ લુઈસા, આ એમનું ખેતર છે. આ સામેની સાઈડ છે ને એ બધા ત્યાં આગળ પ્રોસેસિંગ યુનિટ ને એવું બધું છે આગળની સાઈડ, અને આ બાજુ ખેતરો ને એવું બધું છે. આ એનો એન્ટ્રન્સ છે. અહીંયા આગળથી આ જે દેખાય છે ને શેડ બનાવેલો, ત્યાં આગળથી બકેટ ને એવું બધું લેવાનું હોય છે. તમારે પિકનિક કરવું હોય તો અહીંયા આગળ તમને આ રીતે ટેબલોની ખુરશી આપેલા છે. અને અહીંયા આગળ તમારે કાર વોશ કરવી હોય ને તો જાતે બહાર આવીને ગાડી બગડી હોય ને સાફ કરવી હોય તો અહીંયા કરવાની એ ફેસિલિટી બી આપેલી છે. અહીંયા વોશરૂમ ને એવું બધું છે. અને અહીંયાથી પછી છે ને અંદર એન્ટર થવાનું હોય છે અને આગળ બધા ખેતરોમાં પછી તમારા જે બી પિકિંગ કરવું હોય એ બધું જાતે જ કરવાનું હોય છે. હવે અમે થોડી વારમાં જઈશું એ બાજુ, એટલે તમને ત્યાંનો વ્યૂ બી આપી દઉં. પરંતુ આ મેં તમને છે ને બહારથી કમ્પ્લીટ એક ઓવરવ્યૂ આપી દીધો, જેથી તમને ખ્યાલ આવે કે અહીંયા આગળ ખેતરોમાં કેવું હોય છે. આ શરૂઆતનો પોર્શન છે, આ એન્ટ્રન્સ કહી શકો તમે આને, અને પછી અંદરની સાઈડ બધા ખેતરો છે. ખુશ્બુ,
અરે
કેનેડા જેવી
હા
લાગે છે જુનાગઢ જેવું?
ક્લીન તો ક્યાંય નથી.
હા હા,
હે, જુનાગઢ કે ઉપલેટા?
ના ના, એવું એકેય ના લાગે.
એવું એ કંઈ ના લાગે એમ? ઉપલેટા જેવી મજા ના આવે નહીં?
જે છે પણ આપણો દેશ તો આપણો દેશ ભાઈ.
હા,
તમારું ગામ કયું?
કેશોદ.
કેશોદ. કેશોદની ફિલિંગ આવી કે નહીં?
હજી અંદર જાય પછી ખબર પડે.
અંદર જઈએ પછી આવશે. બોલ ચિરાગ, તલાલા ગીરની કેરીઓ લેવા જતા હોય એવી ફિલિંગ આવે છે નહીં?
મેં લિપસ્ટિક લીધી હતી 10 10.
હા, અંદર જઈએ એટલે વધારે ફિલિંગ આવશે,
અંદર જઈએ એટલે વધારે ફિલિંગ આવશે એમ.
પણ સરસ જગ્યા સરસ લાગે છે.
જગ્યા સારી છે, મજા આવે એવી છે નહીં?
હા, સિટીથી ડિસ્કનેક્ટ કરી કાઢે તમને એમ.
થોડું આમ કહેવાય ને કુદરતની જોડે પહોંચી જઈએ ખરા આપણે.
એક્ઝેક્ટલી.
હવે લેન્ડ કરી દો ભાઈ, હેડો. તો ભાઈ અમે હવે છે ને ગાડી લઈ અને ખેતરોમાં જઈ રહ્યા છીએ.
ટમાટર તો અહીંયા છે, ટમાટર છે, મરચાં છે,
અહીંયા ટામેટા પહેલાં જ છે, ટામેટા
મરચા.
ટમેટા છે.
અને ડુંગળી અહીંયા છે. આ બાજુ જે દેખાય ને, આ જો આ બધા શું કહેવાય એ જોઈ લો તમે. બસ આ રીતે જે છે ને ખેતરોમાં આ રીતે ફરવાનું, સાઈડમાં આ રીતે ઊભી રાખવાની ગાડી અને જે પીક કરવું હોય ને એ તમારે પીક કરવાનું જાતે.
સાઈડમાં આ રીતે ઊભી રાખવાની અને તમારે પીક કરી લેવાના. ઓકે,
બધા જુઓ પોતાની જાતે જ લે છે, આ રીતે જ લેવાનું હોય.
કીડા બીડા જોઈ.
અને આપણી ઇન્ડિયન પબ્લિક જ તમને વધારે જોવા મળશે અહીંયા.
સી બધા બકેટ ભરે.
બધા બકેટ પર જ છે છેક સુધી. જો તમને દૂર દૂર સુધી ગાડીઓ દેખાતી હશે. બધા જ્યાં આગળ લાગે ને જે વસ્તુ લેવી હોય ને એ વસ્તુ આ રીતે પીક કરવા માટે ઊભા રહે. જો અહીંયા આગળ છે ને આ બધા રીંગણો છે, ટામેટા બધું તમને જોવા મળશે. આ પણ આ રીંગણો છે. અને ત્યાં આગળ જુઓ બધા
મમ્મી, આપણે ગમોટિયું બોરી.
અમારી જેમ બધા આવેલા છે. શું કહે છે?
મારા મમ્મીને કહું, મમ્મી આપણું ગમોટિયું છે, આપણે બોરી છે, અમારા ખેતરના નામ છે.
એવું છે.
અમે રીંગણ વાવતા હતા, વીણવા જતા હતા, એ ફિલિંગ આજે તાજી થઈ ગઈ.
અને જુઓ આ બધું દેખાય ને, આ બધું ખેતરો છે એના છેકથી છેક સુધી. આપણે છેક આગળ જઈએ, પહેલાં એકવાર જોઈ લઈએ બધું અને પછી રિટર્નમાં લઈએ જે બી લેવું હોય એમ.
વીણતા વીણતા આવીએ.
વીણતા વીણતા આવીએ. ચીલી લખ્યું ને, અહીંયા ચીલી છે બધા. આ તીખા પેલી દૂર દેખાય ને એ બધી મકઈ છે, એ મકઈ છે. એ આગળ જો આ બધી નાની નાની મરચીઓ જો, લાલ લાલ જોરદાર મરચીઓ છે બધી.
બારથી ઉતારું.
Hello.
આ ભરાય, આ જો ખેતરમાં આપણી ગાડી અહીંયા ભરાઈ છે બરાબરની.
Our car is here at the end of the farm.
ભાઈઓ આવી ગયા બે જણા ફટાફટ.
We are in the farm. Sorry?
I can't understand.
આ જો આ રસ્તામાં ત્યાં આગળ વચ્ચે કાદવ છે ને, કાદવમાં આપણી ગાડી ફસાઈ ગઈ હતી અને ત્યાંથી પછી આ ગાડી કાઢી. જુઓ ટાયરોની હાલત જુઓ તમે.
ચાલો આપણે વીણીએ.
હે મારા ગાડી ફસાઈ ગઈ હતી આપણી, બોલો. અને આ બાજુ જુઓ ગાડીની નીકાળવામાં નીકાળવામાં જુઓ કેવી થઈ ગઈ છે આપણી ગાડી. આ નાની ગાડીઓ જે ખરી ને આપણી સ્પોર્ટ્સ મોડલ છે ને, એમાં આ બધી તકલીફ પડે. જો કે સીઆરવી બી ફસાઈ હતી, એવું નહીં કે આપણી જ ફસાઈ હતી, પણ કાદવની અંદર ફસાઈ ગયા હતા આપણે. જો અહીંયા આગળ આ રીતની મરચીઓ છે. સૌથી પહેલાં તો આ ચીલી લેવા આવ્યા છીએ, લાલ લાલ મરચીઓ. શીતલને ના પાડી છે ડૉક્ટરે ખાવાની, તો એ મરચાં ખાધા વગર ચાલતું નહીં.
તીખી નથી જોઈતી એટલે આ મીડિયમ વાળી લઈએ.
આ બહુ જ તીખી છે.
આવી આ બહુ તીખી છે એમ, આ બહુ તીખી છે ભાઈ, અને આ મીડિયમ તીખી છે.
આ ઝીણી ઝીણી છે ને, રેડી.
મીડિયમ લેજે તું તો. બસ આ રીતે જો જાતે બધું પીક કરવાનું છે અહીંયાથી. અને ફોરમના શૂઝ તો જોવો કેવા થઈ ગયા છે, ગાડી ફસાઈ હતી એમાં.
પરમ લાલ લેવાની
નહીં ફોરમ,
હા,
શું?
ગાડીમાં શૂઝ કેવા થઈ ગયા તારા ગોજુ?
એકદમ ખરાબ. પેલા ખબર હોત તો વ્હાઈટ ના પહેરત.
એકદમ વ્હાઈટ ના પહેરે, સાચી વાત છે. શ્રીજીના શૂઝ બી જો કેવા થઈ ગયા. થાય એ તો ખેતરોમાં તો આવું જ થાય ને તારા,
તો આવો બધો અનુભવ થાય તો મજા આવે.
એની તો મજા છે.
તો
ભાઈને કેવું લાગ્યું હશે કોકના.
ના પણ પેલા ભાઈ આવી ગયા બે જણા, એમને બહુ મદદ કરી.
પણ તરત જ આપણા ભાઈ કહેવું પડે તો એ ભાઈ ત્યાં બે ભાઈઓ હતા ને, આપણા પહેલા પહેલા નજીકના ભાઈઓ હતા ને,
એ આવી ગયા, તરત આવી ગયા હેલ્પ માટે, ધક્કો મારવા માટે.
એ હેલ્પ માટે આપણા ભાઈ. હા,
gujarati એ gujarati, એ આવી જ જાય જોઈને તરત.
તરત જ આવી ગયા એમનાથી.
પેલા ટ્રેક્ટર વાળાને ના તો પાડો પણ.
નહીં તો આપણે તો શૂઝ બગડે ના કે એવું.
એ તો આવીને જતો રહેશે હવે.
આપણે છે ને મિસ્ટેક કરી, ઓલી લેડી આપને ઊંધા ભરાયા. લેડીએ શું કીધું કે તમે બહારથી જતા નહીં, અંદરથી જજો, ગારો નહીં નડે. હવે આ બધા બહારથી જ આવ્યા, અહીંથી જ આવવાનું હતું આપણે.
બહારથી આવ્યા. હા, અહીંયા ગાળો નહીં, આ બાજુ ક્લિયર છે અને આ બાજુ બધો કાદવ કાદવ છે.
ક્લિયર છે.
તો ભાઈ અમે અત્યારે ખેતરે આવી ગયા છીએ અને અહીંયા અમે તો ખાલી વાતોના વડા જ કરીએ છીએ. જે પીકિંગ ને બીકિંગ ને એ બધું ખરું ને, એ બધું જો આ બાજુ શીતલ ને એ લોકો કરી રહ્યા છે પાછળની સાઈડ, અને અમે અહીંયા કેમેરો પકડીને ઊભા રહ્યા છીએ અને વાતોના વડા કર્યા જઈએ છીએ. પણ હવે એ બાજુ જઈએ નહીં તો પછી આગળ ડખા થશે ઘરમાં. પછી અહીંયા વેજીટેબલ છે, અહીંયા ફ્રૂટ નથી. આ આખું વેજીટેબલનું ફાર્મ છે. હજુ તો આપણે મરચાંમાં જ ફરીએ છીએ. આ બાજુ બધી પેલી એ લાગે છે, મકાઈ લાગે છે.
બહાર સ્ટાર્ટિંગમાં એક બીજા ફાર્મમાં ટેટી ને એવું દેખાણું હતું,
હા, હશે ટેટીને એ બધું, પણ આપણને હજુ ખબર નહીં કઈ બાજુ છે.
શોધવું પડે પેલા.
આ બધા ખેતરોમાં જાતે ફરીને જોવાનું છે. જોઈ લો, આ બધા છે ને ખેતરો છે. આ આખું ખેતર એક જ છે, એક જ જણનું છે. સાઈડમાં સાઈડમાં જે દેખાય ને એ બધી મકઈઓ છે અને અહીંયા બધી શાકભાજીઓ છે અને બીજું આગળ બીજું ઘણું બધું છે, પરંતુ હવે શું શું છે એ તો બધું મને બી નથી ખબર. અને છેક દૂર તમને દેખાય ને ત્યાંથી અમે એન્ટ્રી લીધી અને ગાડી લઈને અમે અંદર આવેલા છીએ. જો ભાઈ આ રીતે છે ને બધા અહીંયા આગળ છે ને પિકિંગ કરી રહ્યા છે.
લેવાનું છે? ના ના. હા,
બાર બધા જોડે જ છે.
ખુશ્બુ બી પિકિંગ કરી રહી છે,
એ મામા જોવા
એ તો ના પાડી.
શીતલ બી પિકિંગ કરી રહી છે. જોઈ જોઈને વીણજો બધા.
એટલે આપણે ખાલી ઇન્ફોર્મેશન આપવાની કોઈ જરૂર નહીં, આપણે વીણવાનું એ આવી જવાનું.
ચિરાગ, ચિરાગ,
તમે
ચલો,
એ ચિરાગ, હેન્ડ વોશ કરાવજે.
વીણો, અમે પછી આવીએ છીએ. પહેલા Video તો ઉતારી લઉં,
અમે તો અનુભવ કરેલો છે, તમે નહીં કરેલો તમારે કરવો જોવો.
અને બ્લેક બેગમાં છે અહીંયા અંદર જ.
પછી કેમેરો પકડવા વાળું તો કોક જોવો ને.
મામાએ કટ કર્યો.
તો જો અહીંયા આગળ પિકિંગની એક્ટિવિટી ચાલી રહી છે પૂર જોશમાં. ખુશ્બુ, મરચીઓ વીણજે બરાબર.
હા,
હે, પછી અથાણું બનાવવાનું શું બનાવે
અથાણું તો ક્યાં આવડે બનાવતા.
પહેલી વાર આવ્યા છીએ.
એ પછી જોયું જાય એનું શું કરવું, એ પેલા લઈ લેવા દો.
એનું શું કરવું એ પછી જોવાનું નહીં, પહેલા લઈ લેવાનું.
પેલા પોટલો ભરવા આલ્યો હોય, પોટલો ભરી લઈએ આપણે, પછી ઘેર જઈને વિચારીશું શું કરીશું, શું કરીશું એ બી તમને બતાવીશું.
ઘર જઈને સર્ચ કરશું મરચાની રેસીપી.
અત્યારે તો જો પૂર જોશમાં મરચા વીણવામાં આવી રહેલા છે. લેડીઝોને મરચા વધારે ભાવે પણ. માયરું, તારે શું જોવા?
મિર્ચી બનાવી.
ગાડી બંધ કરી આવો.
હે, તારા મરચા?
પીવું જ માયરા.
પીવું છે?
આની સુકવણી થતી હશે ને?
રેડની સુકવણી એટલે એ તો તમારા અમારે ત્યાં તો વઘારમાં મૂકે એને.
હા
આપણે ખબર દાળ વઘારે કે એવું કરે તેમાં મૂકે, એ મૂકે લાલ મરચા સૂકવીને.
હા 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 હા, અમારે ત્યાં બી હા હા હા
હા
પણ આજે ગ્રીન મરચાનો તે પેસ્ટ બનાવે.
તમે કઈ બાજુના?
અમે નવસારી અબ્રામ.
નવસારી, ઓકે. જીગરભાઈ?
હા, બોલો બોલો.
તમે કઈ જગ્યા પર?
અમે અમદાવાદ.
અમદાવાદ.
મારું
આમનું કેશોદ. તમારું જીગરભાઈ?
જુનાગઢ, જુનાગઢ, જુનાગઢ.
જુનાગઢ, કેશોદ.
ઘરે ખેતી એવું ખરું?
હા
ખરી ને?
હા,
હા, અમે ખેડૂત.
તો હું ઓલી સાઈડ જાઉં, લેડીઝ.
બધા ખેડૂત જ. ખેડૂત હોય ને એટલે આ બધું યાદ આવે. માયરું, તું શું કરે છે?
તો તું માનતી નહીં, હવે આટલા આપણે કોની કેદી ખાઈએ?
તું શું કરે છે?
બીજું લે, આપણે મરચા નહીં ખાતા એ.
હે, તારા મરચા નથી લેવા?
હા, એટલા જ.
આ મરચા તારી પાછળ બી છે, જો મસ્ત છે.
અમે તો ખાતા જ નહીં એવો.
આ રહ્યા જો, અહીંયા છે જો.
આ તો અમારે લૂંટારી પ્રજા કે હા હું ના રહી જવી જોઈએ.
આ નહીં લેવા મરચા? હે, અહીંયા જીગરભાઈ છે ને લુંબે ને ઝુંબે મરચીઓ વીણી રહ્યા છે. હે જીગરભાઈ, જો
હા, ઘરની વાડી પર ક્યારેય નથી વીણી,
અહીંયા વીણા છે એમ,
અહીંયા વીણીએ છીએ. કેનેડા કરાવશે બધું.
બધું જ કરાવશે અહીંયા. કેનેડામાં આવીને તમારે બધી મજૂરી કરવી પડશે. જોઈ લો ખેતરોની મજૂરી કેવી હોય ને, જોઈ લો.
જો કે આ મજૂરી નહીં કરતા, તો ફન એક્ટિવિટી છે નહીં?
હા, ફન એક્ટિવિટી છે.
તમે અહીંયા ખેતરોમાં જોઈ લો કઈ રીતની સિસ્ટમ છે, આ લોકો કઈ રીતે ખેતીમાં મરચાં વાયેલા છે. જે ખેડૂતો એમને ખ્યાલ આવી જશે, પણ જો કઈ રીતે આ લોકો સિસ્ટમથી વાયેલા છે ને એ તમને જોવા મળી જશે, કઈ રીતે પારા કરેલા છે. અને બધે જો આ મરચીઓનો સેક્શન છે, એટલે અત્યારે હું તમને મરચીઓ બતાવી રહ્યો છું. બીજા સેક્શનમાં જઈશું એટલે હું તમને ત્યાં બતાવીશ. ખેતીની સિસ્ટમ કેવી છે ને?
હા, અને આ બધું સિસ્ટમેટિકલી વાવેલું છે કે મેન્યુઅલથી નહીં કરેલું, કે પેલા પાડી બાંધે માટીની, પછી એની ઉપર આ બ્લેક પેપર કરે અને પછી મશીનથી પેલા વાવે, આ કાણા પાડીને પછી વાવે, આની ઉપર વાવે.
વાવે છે મશીનથી કાણા પાડીને પછી વાયેલો ને એવું એની ઉપર વાવેલો, એટલે અંદર મારા ખ્યાલથી પેલો ભેજ રહે ને એના માટે ધોવાય નહીં,
ભેજ નહીં, આ માટી ધોવાય નહીં. પાણી પાઈને આમાં તો માટી નોર્મલી શું ધોવાઈને બધું એક સરખું થઈ જાય.
આ ધોવાય નહીં એટલા માટે.
આ ધોવાય નહીં એટલા માટે આ રાખે.
દુવાડા કાઢશે જોજે હવે બહુ વધારે હવા કરવા.
એ એકાદું ભૂલથી મોટું ઉગી ગયું હશે.
હા, હવે બધા છે.
હા, જીગર ને દે, જીગર ને દે, જીગર ટેસ્ટ કર.
એ છે ને ખુશ્બુ, એકાદું ભૂલથી ઉગી ગયું લાગે છે.
ના, એમ નહીં, આ જલેબીનો કે એવું તો નહીં ને?
અરે જલેબીનો નહીં, પણ આ ભૂલથી ઉગી ગયું લાગે છે.
ના ના, એ પેલું મરચું હોય છે, એ બધાથી મોટું હોય છે એટલે.
ના આવે ભૂલથી શું આ તો એમ નહીં, આ મોડા ના હોય ને તો આના મેથીમાં મરચા કરવાની મજા આવે.
મસ્ત. હા, સ્નેહા ચાખી જો ને સેજ આ મરચું.
આના
તું એ હવે અત્યારે બધાને ચખાવડાય.
ના, એને પેલા ચાખ્યા હતા.
એ લોકો તો
આમાં છે ને આ ખેતરવાળાના બી છે ને પિકિંગની અંદર એક ફાયદો છે, ખબર ચિરાગ?
હમ
શું
તમે અહીંયાથી બધું છે ને વીણી વીણીને જાઓ, એમાંથી તમે એક બાસ્કેટ લઈ જાઓ, તમે લઈને વધારે જ જવાના, બરાબર?
હમ હમ
અને એમાંથી તમારે જોશે એટલું જ તમે લઈને જવાના પૈસા આપીને, બરાબર?
હમ હમ
વીણાઈ જાય
એ બાકીની વસ્તુ એમના મફતમાં વીણાઈ જવાની.
હમ હા, એ છે. પણ જનરલી પછી તો એ તો હવે આપણે સ્માર્ટ બનવું પડે, આપણે જેટલું જોઈએ એટલું જ પીક કરવાનું.
એટલું જ.
ના ના, એ લોકોની ગણતરી એવી હોય કે ભાઈ તમે આવો પીક કરીને, જે વધ્યું એ મૂકી દો એટલે અમારે શાંતિ.
હા,
કે કેટલા મરચાં ભર્યા કહું છું?
બહુ બધા થઈ ગયા. કેટલા કિલો હશે?
બહુ બધા તમે મરચાંમાં મંડ્યા છો.
કિલો એક તો હશે જ. કિલો ના, કિલો થી વધારે હોય ને. કિલો માં
કિલો કિલો તો એનાથી વધારે જ હશે.
2 કિલો હશે.
તમે મરચાં એકલા જ લેવાના છે, પછી ટામેટા ને એ બધું નહીં લેવાનું કે શું?
લેવાના તો મજા આવે છે વીણવાની.
હે ચિરાગ,
અમારે તો ખાવા જ ના હોય, આ તો ખબર નહીં કેમ વીણે છે એટલે.
ગાડડીયો પ્રવાહ.
હા, અમારે આવડું પેલું બોક્સ લઈ આવી હોય ને તો એ અમારે આવેલું હોય છે 2-3 મહિના ઉપર,
જીગરભાઈ નહીં, આ જીગરભાઈ
અને આ લીધા આ તો અમારે 2 વર્ષ ઉપર આવશે હવે. તો હજી લે છે આ જ્યાં સુધી પતે નહીં વીણો કે
આખી લાઈન પૂરી કરશે ખુશ્બુ નહીં?
ના ના, આ જીગરભાઈ ની મહેમાન ગતિ માટે લેવા પડે.
જીગર તારા માટે લે છે જો.
બરાબર છે, લેજો લેજો લેજો.
જીગર પર મેન્ટલી પ્રેશર આવવા માંડશે હવે જો.
હું એવરી
સવારમાં જોજે, નાસ્તામાં ઈ જ મળશે, પછી અહીં તે ખાવામાં ઈ જ.
સાંજે આ લોકો જોશમાં ને જોશમાં ગાંઠિયાનો પ્રોગ્રામ નો કરી નાખે.
મરચાં ગાંઠિયા ને.
હા, હવે તો ગાંઠિયા બનાવવા પડશે.
એ તો તમારે અમારે ત્યાં આવવું પડે તો ગાંઠિયાનો પ્રોગ્રામ બનાવવો હોય તો હાલો.
હે, આપણે ઘરે બને, ભાભી છે ને, કારીગર તો ભેગા છે.
ચાકા બાકા અમારા ન્યા હે.
ચાકા તો એને ઘરે છે. ચાકા તો છે, પાટલો એક નથી, પાટલો નીચે વાળા આપશે આપણને કદાચ.
પટી ચાકા.
જો અહીંયા આગળ આજુબાજુમાં જેટલા બી છે ને બધા gujarati છે આપણા, અને બધા અહીંયા આગળ છે ને vegetable picking માટે આવેલા છે.
હા, તો જવા દો, હાલો.
બધા અહીંયા જેટલા બી મળ્યા ને બધા gujarati છે મોટા ભાગના. અમુક આપણા પંજાબી ભાઈઓ છે, પણ ઓવરઓલ બધા ઇન્ડિયન જ છે. અહીંયા જો આ રીતે એક્ટિવિટી ચાલી રહી છે ચારો તરફ, જોઈ લો તમે, અને ખેતર બી જોઈ લો તમે કે કેનેડાના ખેતરો કેવા હોય છે. હવે અમારા મરચાં વીણવાનો પ્રોગ્રામ ખતમ થઈ ગયો છે, એટલે અત્યારે અમે હવે બીજા બાજુ જઈ રહ્યા છીએ. એટલે પાછા આવી ગયા ગાડીઓ તરફ અને અહીંયાથી હવે જઈશું બીજા સેક્શનમાં. નાના મરચાં લીધા, હવે આ મોટા કેપ્સિકમ લેવા માટે આવી ગયા છીએ જો. અને અત્યારે છે ને ક્વિક ક્વિક બાઇટ અમારું ચાલી રહ્યું છે દાબેલીનું. નહીં પરમ, કેવી છે દાબેલી? જો આ ઘરેથી પેક કરીને લાવેલા છીએ, જીગર અંકલે બનાવેલી છે.
ખબર નહીં, જીગર અંકલ. કોની છે દાબેલી? એટલે તમતમાટ છે.
અમારા શેફ જીગર અંકલ છે. તો અત્યારે દાબેલીની જાયફત ઉડાવવામાં આવી રહી છે.
તો સ્પાઈસી નહીં ખાધી? સ્પાઈસી નહીં ખાધી?
ના.
હજી તો એક્સ્ટ્રા સ્પાઈસી માટે ચટણી છે અલગથી.
કોક દિવસ ચાલો.
તારે ચટણી એ જોવો છે?
મીઠી છે, ખાટી છે.
ચટણી એ જોવો, દાબેલી ચટણી વગર મજા આવે પછી છે.
એમને કીધું લાયા એટલે પૂછ્યું.
તો જો અમારી શીતળા સાતમ આ રીતે ઉજવાઈ રહી છે અત્યારે. નહીં જીગર?
હે,
શીતળા સાતમ કહું છું, આ રીતે ઉજવાઈ રહી છે અમારી ખેતરોની અંદર.
યસ, એકદમ. હજી છેલ્લે એન્ડ ઓફ the day આખી ગાડી ભરાઈ જશે એકદમ ગ્રીન વેજીટેબલ્સ થી.
આખી ગાડી ભરાઈ જશે. જોડે એક બાજુ શાકભાજી વીણવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એક બાજુ દાબેલી ખવાઈ રહી છે, અને અહીંયા આગળ જુઓ અમારા માયરુબેન બી ખાઈ રહ્યા છે દાબેલી. હે માયરા, દાબેલી ખાઈ રહી છે?
શેર કરો, શેર.
ખાવ ખાવ, છે મારી જોડે છે, તું તાર ખાઓ. જો આ રહી મારી જોડે, મારી છે. શીતલને એ લોકો ત્યાં આગળ છે ને કેપ્સિકમ વીણી રહ્યા છે, અને અમારી અહીંયા આગળ છે ને દાબેલી ખાવાનો પ્રોગ્રામ હજુ પત્યો નહીં, એટલે એ ચાલી રહ્યો છે. જીગર છે ને ટેસ્ટિંગના નામે છે ને ખા ખા કરે છો બધું જ, નહીં ચિરાગ?
હા,
એક પહોંચી જાય, હું લઈ આવું.
એ બગડી નથી ગયું ને, જોવું તો પડે ને.
હા, એટલે બધું તું બગડી બગડી કરીને બધું ટેસ્ટ કરી લે,
<laughs> ટેસ્ટમાં નાખશું.
ઈ ખાય નો વાંધો નહીં ભાવ, આપણને બધું ટેસ્ટ કરાય કરાય.
ટેસ્ટ કરાય કરાય કરે છે નહીં?
હા, કે આ ટેસ્ટ કરો કે.
તો જો ભાઈ, અમારી અત્યારે ખેતરમાં છે ને પિકિંગની
બદલી લીધા નામ
એવું નહીં, આમાં તમે હમણાં બતાવ્યું એમાં કંઈક
એક્ટિવિટી ચાલી રહી છે.
કોણ જોવે?
સાઈડમાં
પહેલાં નાની મરચીઓ લીધી, પછી મોટી મરચીઓ લીધી, અને અત્યારે અહીંયા છે ને દાબેલીનો પ્રોગ્રામ ચાલે છે.
એ ખરાબ છે ભાભી, ખરાબ છે.
અને હજુ રીંગણા બાકી છે, ટામેટાં બાકી છે, ડુંગળી બાકી છે,
જોવા કે ભાઈ તમે તમારું ધ્યાન પડ્યું.
ના ભાઈ,
એ બધી વસ્તુ તો હજુ પિક કરવાની બાકી જ છે. અને કેટલા વાગ્યા એ તમને કહી દઉં.
ડુંગળી સારી
ડુંગળી ક્યાં છે?
અત્યારે છે ને 11:27 થઈ છે, એટલે 12 વાગવા આવ્યા છે.
છે.
અને જોઈએ હવે આગળ આપણે શું શું એક્ટિવિટી કરીએ છીએ. અને આ Video છે ને મલ્ટિપલ પાર્ટ્સમાં બી આવશે, કારણ કે એક વિડીયોની અંદર દરેકે દરેક વસ્તુ કવર નહીં થાય, નહીં તો પછી તમે જ કંટાળશો. જો Video લાંબી થઈ જશે ને તો તમે આખી જોશો નહીં. એટલે આપણે એના છે ને પાર્ટ્સમાં ડિવાઈડ કરીશું. પણ ક્યારે પાર્ટ્સ પડશે કે ક્યારે એનો ભાગ પડશે અત્યારે હું કહી ના શકું, પણ એવું સમજો ને કે ભાઈ આની બે એક Video તો આવશે જ એમ. એ જ્યારે હું એડિટિંગ કરવા બેસીશ ને ત્યારે મને ખબર પડશે કે ભાઈ આ કેટલા પાર્ટ્સમાં બનશે. અત્યારે તો જેટલું છે ને એ બધું હું રેકોર્ડ કરી રહ્યો છું, પછી જે થાય એ ખરું.
મને તો એવું લાગે આપણે આજે ઘરે નહીં જઈએ, આપણે ઘરે કાલે જ જવા મળશે.
હા.
આ લેડીઝ આજે આવશે નહીં આજે ઘરે.
આપણે ઘરે કાલે જવા મળશે.
હા, પણ અહીંથી નવરા પડવા નહીં દે.
ત્યાં નહીં જવાનું.
બહુ ટાઈમ પછી આવો મોકો મળ્યો છે.
કંઈ ને કંઈ નહીં થતા તમે બધું લુંબે ને ઝુંબે લીધે રાખો, જે લેવું હોય એ.
સાંજે એવું લાગે તો પણ આ ભૂટા લઈને આનો પ્રોગ્રામ કરી શકીએ અહીંયા અહીંયા.
એ લેવાય, કોઈ દેખાતું નહીં આજુબાજુ.
હા.
હા,
સાંજે એવું લાગે તો આ ભૂટા ગરમ મકાઈ ઉતારીને બાફીને કરી શકીએ કા શેકીને
ઓય તું અહીંયા
બાર્બીક્યુ.
સાંજે.
જો કેપ્સિકમ અહીંયા છે,
હા, અહીંયા બાર્બેક્યુ કરવું હોય ને તો જો આ અહીંયા મકાઈ બી છે જ,
હા, કેપ્સિકમ પનીર ઘાટે, પનીર એક ગાડી લઈને આપણે લઈ આવીએ.
પનીર ગોતો ખાલી,
પ્રોટીન જ બાકી છે, વેજીટેબલ તો બધા
મરચા બી અહીંયા જ છે, બાકી બધી વસ્તુ ટામેટા છે.
પનીર ઘટે ખાલી.
ખુશ્બુ કેપ્સિકમ લઈને આવી ગઈ છે.
થોડો થોડો નાનો તોડીએ.
અરે હોય કાંઈ બપ થઈ
જે પેલા દેખાયું એ લઈ લીધું.
હવે પડી ગયું.
ગયું, બપ થઈ ગયું. મોંઘી મહેનત છે. લાવ
શું ખાય છે?
ચોકવેજ
ઓ, ક્યાંથી કાઢી?
આજુબાજુ જોઈને તો જ જાય,
જીકેશ અંકલ.
ખુશ્બુ કેવા હતા કેપ્સિકમ
વિશ કરજે.
એ તમારી ઓલી કોથળીમાં જ નાખ દેજો, બાકી આને
કે?
હા,
આવડે.
હે,
આ એ જ એમાં જ મૂક. આ સરસ છે, આ તીખા બહુ છે પેલી.
આ તીખા છે,
હા, એટલે ચાર જ લીધા ચટણી માટે.
એ મારી ચોકલેટ ક્યાં ગઈ?
સ્નેહા ટેસ્ટિંગ કરી છે.
પણ વધારે લે વાંધો નહીં,
જીગરભાઈ, જીગરભાઈ છે.
વધારે લે કહું છું, વાંધો નહીં,
હા, એટલે તમે
જીગરભાઈ મહેમાન ગતિ
આપણે બકેટો ભરવાના જ છે.
તીખા બીખામાં નહીં દાદુ.
હા રી, અહીંયા કોથળી અહીંયા છે.
શ્રીજી, મને એક પેલી ચોકલેટ આપીશ.
ચોકલેટ આપ. માયુ, હાય.